તો વિજાપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. માહિતી અનુસાર The Sardar Patel Cooperative Credit Society Limited વિજાપુરનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો, ત્યારે આ ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીને 25 વર્ષની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. સમગ્ર આજુબાજુના પરા વિસ્તારના લોકો આ સરદાર પટેલ ક્રેડિટ સોસાયટીના સભાસદો છે. 2020ની અંદર આ સોસાયટી ચાલુ કર્યા પછી સમગ્ર રાજ્યમાં આ સોસાયટીની ગણના થાય છે. એના નિમિત્તે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને બીજા આગેવાનોએ અમારા અહીંયા આમંત્રણના માન આપી આ સમગ્ર વિસ્તારની મુલાકાત લીધી.
આ બેંકનો આજે 25 વર્ષ પૂર્ણ થવાથી અમોએ રજત જયંતિ મહોત્સવનું આયોજન કર્યું છે. માન્ય શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અહીં ઉપસ્થિતિ અને એમની હાજરીમાં અમોએ આ 25 વર્ષનો અમારો રજત જયંતિ મહોત્સવ ઉજવ્યો. આજે આ પ્રસંગે અમારા સમાજના લગભગ 5000 માણસો અહીં હાજર છે. અમારા 10થી 15 માણસોની હાજરીમાં અમને આ સેવા સંસ્થા ઊભી કરવાનો વિચાર આવ્યો. 2000ની સાલમાં માનનીય શ્રી અમારા એક ડિરેક્ટર શ્રી જોતાભાઈ, કે જેઓએ સહકારી ડિપાર્ટમેન્ટની અંદર એક ઓડિટર તરીકે અને રજિસ્ટ્રાર તરીકે પોતાની સેવા આપેલી, એમના માર્ગદર્શન હેઠળ અને સમાજના બીજા એક વડીલો માનનીય શ્રી મણિભાઈ કાળીદાસ, એમના માર્ગદર્શન હેઠળ અને અમારા બાકીના બધા ડિરેક્ટરો કે જે શરૂઆતથી આજ સુધી ડિરેક્ટર તરીકે પોતાની સેવા બજાવે છે, એ બધાના માર્ગદર્શન, પ્રેરણા અને સહકારથી અમારી સંસ્થાને આજે 3 લાખ રૂપિયાના અમારા ભંડોળથી અમે 65 કરોડ રૂપિયાના ભંડોળ સુધી પહોંચાડ્યું છે. અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ, જે લોકોના ધ્યાન પણ ન હોય એવી પ્રકારની સેવાકીય સંસ્થાઓ અને સેવા પ્રકારની અમે કાર્યક્રમો ગોઠવ્યા. અમે બેંક તમારે આંગણે એવો એક નવો કાર્યક્રમ લોકોને આપ્યો. અમારા બેંકના કર્મચારીઓ લોકોના ઘર સુધી, લોકોના ધંધા સુધી અને લોકોને જ્યાં બેસતા હોય ત્યાં સુધી પોતાની પહોંચ ઊભી કરીને અમારી બેંકને સમૃદ્ધ બનાવી. અમારા ડિરેક્ટરો કે જે મોટે ભાગે અમારા વિજાપુર અને પરા વિસ્તારના મેમ્બર છે, એ લોકોના સહકારથી અમે આટલી બધી સમજણી કે ઉચ્ચ સ્થાન ઉપર અમે પહોંચી શક્યા. આજે જ્યારે 25 વર્ષ થયા છે ત્યારે આપ સર્વે અહીં જુઓ છો, આ પત્રકારોની હાજરીમાં આપ સર્વે સમજો ને કે સમાજના અને રાષ્ટ્રના ચોથા સમજો ને કે આધાર સ્તંભ છો, એવા લોકોની હાજરીમાં અમે આ મારો કાર્યક્રમ ઉજવ્યો.